સત્ય સનાતનની અપરોક્ષાનુભૂતિ થઈ કે આવી ગઈ બહાર. હવે આ મસ્તી જાણે કોણ? કુંવારી કન્યા પતિના સુખને શું માણે, જાણે. એમ નુગરા ગુરુમુખીને ગુરુમુખીની મસ્તીને શું માણી શકે, જાણી શકે? અમોને થયો ગુરુજી સત્ય સ્વરૂપનો વધારો, જાગૃતિ થઈ ગઈ છે. આ પણ કેવું થોડી અજ્ઞાન દશા છે, પણ કહેવા માટે આ શબ્દો વપરાય ખરા. ગુરુજી રૂડો પ્રસંગ આવ્યો, સત્ય સનાતન ધામનો પ્રાગટ્ય થયું ગુરુધામનો, અને અશ્રુઓ વહે ગુરુ પ્રેમ. હે ગુરુ તું એ જ કરાવજે જે તને પસંદ હોય એ જ કરાવજે, અને તને પસંદ હોય એનો જ તું સંગ કરાવજે, જેને તને પસંદ ન હોય એનો સંગ ન કરાવજે. તો આમાં ભેદ દ્રષ્ટિ દેખાય છે. નથી એનો સંગ ન થવો જોઈએ, અને જે છે એનો જાગૃતિ થવી જોઈએ, જે છે એનો જાગૃતિ. પાવન થયા ત્રણેય તન. અહીંયા એક બાજુ મહાપુરુષો એમ કહે છે તન મન ધનનો બાદ કરો. આ અદ્ભુત રચના છે, જ્ઞાની પુરુષોની રચના છે. અનુભૂતિ પછીની વાત છે આ. ત્રણેય થયા તન અને જે જ્ઞાનથી નિરંતર. મારા ગુરુજી ઉપદેશ વખતે કહેતા, જ્યારે સમજે સ્થિરતા હોય ત્યારે, આ હું છું, અહીંયા હું છું, અહીંયા હું છું. તો ત્રણેય જે છે એ અનુભૂતિમાં આયા. ત્રણ નથી, જે છે એ અનુભૂતિમાં આવ્યો.
આવ્યા કરે હંમેશા, ખાલી કોઈને કહેવા માટે નહીં, સારું દેખાડવા માટે નહીં. હે ગુરુદેવ, આવ્યા કરે છે હંમેશા એવા અદ્ભુત ગુરુ નિષ્ઠાની સ્થિતિની જય જય. અદ્ભુત જ્ઞાનના વિચારો, જ્ઞાનની જ્યોત. ઘણા ભક્તો કહે છે કે બાપુ હવે અમારામાં વગર વાંચે અમારા અંદર ગુરુજી ગુરુ કૃપાથી પ્રગટ થઈ રહ્યું છે. ત્યારે એમ થાય કે અહીંયા બથ ભરી લઉં તને, જય જય. પ્રેમ થાય. જ્યારે ગુરુ જે આપવા પ્રગટાવવા જે પ્રયત્ન કરે છે, જ્યારે એ આપણામાં પ્રગટે ત્યારે ગુરુ ખૂબ અંતરના આશીર્વાદ કરે. મારા કરતા સવાયો થાજે, સવાયો થાજે, સવાયો છે જ, પણ આ તારી અનુભૂતિ થાય. નંદનવન છવાઈ ગઈ છે, ગુરુ કૃપાથી ભરપૂર છું, અનહદ ભરપૂર છું. હવે ફળ પાક્યા છે. જય જય. કયા ફળ? સ્વ સ્વરૂપની મસ્તીના, વ્યાપકની એકતાના, અનહદ એ પ્રેમનો મહાસાગર એ લહેરાણો છે. સૌરભ એટલે જ્ઞાન સતત વધે છે. હે ગુરુદેવ, આભાર છે તમારો. હે ગુરુદેવ, કૃપા તમારી છે. દર્પણ નગર બતાવીને જ્ઞાનીજનો કહે છે, સંસારમાં રહીને સમજો તમે ઈશારો. ગુરુમુખી આ બહુ સમજવા દર્પણ નગર બતાવીને ઉપદેશમાં આ બધું સમજાવી દે છે. સંસારમાં રહી નહીં, પોતામાં રહીને હે તમે સમજી લો ઈશારો. બીજાની દ્રષ્ટિએ તમે સંસારી છો. હમણાં એક મંડલેશ્વરનો ફોન આવ્યો, નામ નહીં કહું, મને કે બાપુ તમે સંસારી છો ને, અમે સંન્યાસી છીએ, એટલે તમારે જય જય.
આવું કીધું. ત્યારે અંદરથી મારા ગુરુજીની કૃપાથી અંદરથી પ્રગટ્યું, નથી હું સંસારી, નથી હું સંન્યાસી, નથી હું ત્યાગી, નથી હું ભોગી, નથી હું બ્રહ્મચારી, નથી હું પુરુષ, નથી હું સ્ત્રી, હું તો જેવો છું એવો સદગુરુ gulabnath bapu નો છું. અજ્ઞાની લોકો કહે કે તમે સંસારી છો, અજ્ઞાની લોકો કહે કે તમે આવા છો, અને ગુરુના થઈ ગયા હોય તમે સંસારી નથી. હા, અને ઊંઘ માથે વિજય મેળવી લીધો હોય. અમારા ચંદ્રેશભાઈને ને NEPAL માં આ બાપુનો સંગ ખોટો કર્યો છે, તમને હુવા જ નથી દેતા તમને, અને બાપુ હુતા નથી, તમને હુવા દેતા નથી. ત્યારે ચંદ્રેશભાઈને જવાબ આપ્યો, અમે જાગવા માટે આવ્યા છીએ, ઊંઘ માથે વિજય હોવો જોઈએ. આપણા મોદી સાહેબ એક વાત કહી દઉં તમને, મેં બાપુને સાલ ઓઢાડી હતી, ચંદ્રેશભાઈ આજે ઓઢાડી મને ઓમ વાળી, એ બાપુએ યોગી આદિત્યનાથને ઓઢાડી હતી, અને એ સાલ બાપુએ હા મોદીને ઓઢાડી હતી. જય જય મોદી સાહેબ, જેને વિરોધ કરવાનો અધિકાર છે, યુગ પુરુષ છે. અને સૌરભ તમારું વધતું જવું જોઈએ. આ જગત નથી, જગદીશ્વર છે. મારા બાપુ કહેતા, જગત અને જગદીશ્વર બે નથી, એક જ છે. હવે જો એક જ ગુરુ દ્રષ્ટિ હોય તો ભેદ કેનો થાય? જ્યાં ભેદ છે ત્યાં જ્ઞાન પ્રગટ્યું નથી. ગુરુ ભાઈઓ ભાઈઓમાં ભેદ હોય, આ બીજા ધર્મમાં ભેદ હોય, ભાઈ એમના રસ્તા બરાબર છે, એ રસ્તામાં ન જરૂર પણ ત્યાં જે છે એ મને ખબર છે. આ દ્રષ્ટિ રાખવાની છે. આને ગુરુપૂર્ણિમા કીધી છે. આજથી પ્રતિક્ષણ સર્વની અંદર જે ગુરુના શિષ્ય હોય, જે માતાજીના હોય, રામાપીરના હોય, ગોગા ના હોય અને જોગણી માતાના હોય, જય જય ગમે ના હોય એને, પણ તમારે બધાની અંદર એનો અનુભવ કરવાનો બધાની અંદર એ છે. અને અમે બધાની અંદર એ જ મારું ગુરુ તત્વ છે, સત્ય સનાતન ગુરુ ધામ. જય જય. એક જ દેશ. Aadesh Aadesh Aadesh, અલખ નિરંજન. હવે જ્યારે એકના દેશના થઈ ગયા હોય, સ્વાહા કરો બધું જે અત્યાર સુધી માન્યું તું એ સ્વાહા કરો. અમારા ઓલા ગાયત્રી પરિવાર ઉકાભાઈ આવવાના હતા. ઓમ ઋણ સ્વાહા, ઓમ ઋણ સ્વાહા, ઓમ ઋણ સ્વાહા. એ ખોટું નથી, સાચું જ છે, પણ ન સમજે. હવે આ અભિનય કરવાથી કાંઈ થતું હશે? જય જય. આ ત્રણનું સ્વાહા કરવાનું કીધું છે. હમણાં પેલી અમારી બટકી બોલી હતી, ત્રણ તિગાડા કામ બિગાડા. બહુ વાત સાચી. આ ત્રણે કામ બગાડ્યું છે, હોવા છતાં ખબર નથી પડવા દીધી. એટલે મીઠા મધુર સ્મરણ, સદગુરુના મીઠા મધુર સ્મરણ, ઉપદેશ સતત ભાન હોવું જોઈએ, સતત સતત સુરતા હોવી જોઈએ, સતત જાગૃતિ હોવી જોઈએ. અને હું જેને સત્ય માનતો હતો એ જાગ્યા પછી સમજાણું મિથ્યાનો હતો નજારો. હવે આનાથી આગળ આવે, મિથ્યાનો નજારો નતો ત્યાં મારા સિવાય બીજું કાંઈ હતું જ નહીં. હજી મિથ્યા હતું એ કેવું પણ હજી અજ્ઞાન દશા છે. એ જ સનાતન તત્વ સિવાય બીજું કાંઈ છે જ નહીં. આવી સિંહ જાગૃતિ. એટલે મારા ગુરુજી ભજન વારંવાર ગાતા, જન્મ મરણ મટી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઉર મારે, સતગુરુ સ્વામીને સેવતા રે, જીવ પણ ટળી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઉર મારે. એક ગુરુ મહારાજની કૃપાથી એક કડી ઉમેરું છું. શિષ્ય મળે જય ગુરુ મારે, શિષ્યપણું ટળી જાય રે સાહેલી, આજે આનંદ મારા ઉર મારે. શિષ્ય પણ પણ ટળી જાય. બહુ અદ્ભુત ઊંચી વાત છે. તમે બધા જાગેલા પુરુષો છો. સનાતન સત્ય સ્વરૂપમાં આપ સર્વની સ્થિરતા છે. આ પણ મટી જાય જો સાચો સદગુરુનો બોધ સમજાય તો. હવે તે જ હું છું. તું હી તું, તું હી તું, તું હી તું, તું હી તું, તું હી તું. રામ ભી તું, અલ્લાહ ભી તું, જોગણી ભી તું, મેલડી ભી તું, પાપી ભી તું, પુણ્યાત્મા ભી તું, તું હી તું, તું તું હી તું, તું હી તું. તો આમાં આમાં નથી, તે જ હું છું. આવો અનુભવ આજ ગુરુપૂર્ણિમા છે. एक बार गुरु का होकर देख लो, बाहर से नहीं। हमारे स्वरूपानंद बापू प्रखर ज्ञानी, अब तो उसके आगे कुछ नहीं, कुछ।
फिर भी स्वरूपानंद बापू कहते थे कि mojedariya विवेकानंद है, न कोई शास्त्र पढ़ा है, उसके पास गुरु का उपदेश के सिवाय कुछ नहीं है।
सभी में सभी में खड़ा मैं ही मैं हूँ, सभी में सभी में खड़ा मैं ही मैं हूँ। सिवा मेरे अपने, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। ए पता जब लगा मेरी हस्ती का मुझको, पता जब लगा मेरी हस्ती का मुझको, सिवा मेरे अपने कहीं कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। जहाँ मेरे अपने सिवा कुछ नहीं, जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। ना दुख है ना सुख है ना शोक है कुछ, ना सुख दुख है शोक कुछ नहीं, अजब है मस्ती पिया कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई, जहाँ मेरे रब ने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई।
જય જય. अपनी मस्ती प्रगटाना ही ગુરુપૂર્ણિમા है. અમારા કાલિદાસ બાપુએ ભજનની રચના કરી, પણ એમની આજ્ઞા લઈને થોડો સુધારો કર્યો. અખંડ સ્વરૂપનું સ્મરણ થાય છે. અખંડ સ્વરૂપનું સ્મરણ એટલે રટવાનું. જો મારો કોઈ વિરોધ નથી, તમે જે કરતા હોય કરજો જ, પણ આ તો મુઝે મેરી મસ્તી કહાં લેકે આઈ, मुझे मेरी मस्ती कहां लेके आई, मेरे सदगुरु के सिवाय कुछ नहीं। मुझे मेरी मस्ती कहां लेके आई, एक सनातन तत्व के सिवाय कुछ नहीं। मुझे मेरी मस्ती कहां लेके एक ब्रह्मानंद तत्व के सिवाय कुछ नहीं। मुझे मेरी मस्ती कहां लेके आई, ज्ञान ज्योति के सिवाय और चैतन्य ज्योति के सिवाय कुछ नहीं। ये मेरी मस्ती है, लेकिन ये मस्ती बाहर की है, भीतर की मस्ती का भजन है ये। अनुभवी पुरुषों की भीतर की मस्ती का अनुभव का ये અખંડ નામનું અખંડ સ્વરૂપનું સ્મરણ ચોવીસ કલાકમાં પોતાને નથી એનું સ્મરણ રહે છે. હું પુરુષ છું અને ભૂલથી જ આમ કીધું હોય, એ મહેશબેન અહીંયા આવો તો, આ મહેન્દ્રભાઈ ઉભા થાય ખરા? ઓ રમણભાઈ ગુલાબી સાડી વાળા અહીંયા આવો તો, એ જીતુભાઈ અહીંયા આવો તો, ઉભા થાઓ. કેમ? હું સ્મરણ છે, હું વિમળા છું, હું હંસા છું, હું મહેન્દ્રભાઈ છું. એવું ને એવું આપણે આપણું વાસ્તવિક જાગૃતિ હોવું જોઈએ. એને ગુરુપૂર્ણિમા કીધી છે. બીજાની દ્રષ્ટિમાં પુરુષ ખરા, બીજાની દ્રષ્ટિમાં તમે પટેલ ખરા, અમારી ગુરુ દ્રષ્ટિમાં કોઈ જાતિનો ભેદ નથી. છે મહેન્દ્રભાઈ? કોઈ છે.
કોઈ ભેદ નહીં. જાતિ એ ભ્રાંતિ છે અને સત્ય સનાતનમાં ભ્રાંતિ નથી, તો ભેદ ક્યાંથી હોય? જ્ઞાન અગ્નિ પ્રગટ જ્યારે થાય છે રે, ત્યારે શું થાય છે? જ્ઞાન અગ્નિ આપણું સત્ય સનાતન પ્રગટ થાય, પ્રગટ થાય એટલે અપરોક્ષાનુભૂતિ થાય, બધાને ભય લાગે છે. જય જય. પાપનો ભય લાગે છે, મરવાનો ભય લાગે છે. કબીર સાહેબ ના ખૂબ સેવકો વધી ગયા. કબીર સાહેબ કરીએ હવે આમાં કેટલા હાચા છે ને કેટલા ખોટા છે. જય જય. સત્સંગ. અને એક દારૂ વાળો આવ્યો. અરે કબીરા, કલ તો દો બોટલ લે ગયા થા और यहाँ बैठ के बड़ी बड़ी बातें करता है. કબીરના ચિત્તમાં કોઈ ફરક ન પડ્યો. કબીરે એને ખભે હાથ મૂકી દીધો. લે, આપણે બાપુ કરતા હતા, આની પાસે જ્ઞાન લેવા ગયા હતા અને બાપુ દારૂ પીવે છે. અમારા આસારામ બાપુ કહેતા, મારો ગુરુ કલાલ ખાને જાય ને તો મારો ગુરુ નંદલાલ. તો થોડીક વાર થઈને પાછો મટન વાળો આવ્યો. અરે કબીરા, કલ એક કિલો મટન લે ગયા થા, ઉસકા પૈસા તો લા. કબીરે પાછો એના માથે ખભે હાથ મૂક્યો. ખોટા જે હતા ને એને ખહેડવા ન પડે, ખહેડવા ન પડે, ઓટોમેટિક ખસી જાય. કેમ? એની યોગ્યતા નથી, પાત્રતા નથી, અને નથી એને હું માને છે એટલે ખસીને જાય છે. અને થોડીક વાર થઈને એક વેશ્યા આવી. અરે કબીરા, કલ તો આખી રાત મહેફિલ મનાઈ और यहाँ बैठ के बड़ी बड़ी बातें करते, पैसा तो ला. કબીર કે વાહ, એને ખભે હાથ મૂકી દીધો. હવે હું હાલત થાય આની, બોલો. જય જય. જૈસી દ્રષ્ટિ ખાલી બે શિષ્ય બેઠા, અલુકાન મલુકા, બાકી બધા ઊભા થઈને જતા રહ્યા. હવે બાપુ પેલા જેવા નથી રહ્યા, હવે આપણે ઘેરે આવતાય નથી. નહીં આવે, નહીં આવે. જ્યાં સુધી તમારી સ્વરૂપ નિષ્ઠાની જાગૃતિ નહીં થાય ત્યાં સુધી ગુરુ તમારી ભેટ પૂજા લેવા માટે ગુરુ નથી થયા. સાંભળી લઈએ, ગુરુ તમારી પૂજા માટે ગુરુ નથી થયા. ગુરુ તમારી અંદર ગુરુ તત્વ પ્રગટાવવા માટે ત્યાં હું છું એ તમારામાં જ્યોત પ્રગટાવવા માટે ગુરુ છે. આવા ખખડાયા હતા. જય જય બાપુ હવે બગડ્યા છે, પેલા જેવા બાપુ નથી. ખાલી પૂજા માટે ગુરુ થવાના, પૂજા માટે ગુરુ તમને આપ સમાન કરવા પ્રયત્ન કરે છે કાયમ. સાચો સદગુરુ તમને શિષ્ય રાખતો જ નથી, ધ્યાન રાખજો. ગુરુની દ્રષ્ટિમાં શિષ્ય છે જ નહીં. શિષ્યની દ્રષ્ટિમાં કદાચ ગુરુ હોય, પણ સદગુરુની દ્રષ્ટિમાં શિષ્ય નથી. ત્યાં હું જ છું. હવે એ જ હુંની અનુભૂતિ કરાવવા માટે જ સદગુરુ પ્રયત્ન કરતા હોય છે વારંવાર. પેલું નાનું છોકરું હોય, હમણાં અમારા હરેશભાઈ ઓલા નાના નાના ટેણિયા લઈને ફરતા હોય છે, દાદા દાદા, તો હરેશભાઈ કે દાદા દાદા જય જય. એ કોના હાટું કરે છે? છોકરાને રાજી રાખવા માટે. જય જય. એની દાદી કે હા દાદા, આમ ઘોડો થઈ જાય દાદા માહે માથે બેઠા, હા, અને થૂકે. એ હું કામ કે હું છું, એને રાજી રાખવા માટે. એમ સદગુરુ કદાચ આ રાજી રાખવા માટે કરતા હોય છે, રાજી રાખવા માટે, પણ કાયમ આ માટે નહીં, કાયમ તમારી મેં જ્ઞાન જ્યોતિ પ્રગટાવવા માટે પ્રયત્ન કરે. ચાહે કોઈ પણ કોઈ પણ હો, ચાહે જો સદગુરુની વાત જો, સાચો શિષ્ય એ છે જેને સદગુરુનું સતત ભજન ચાલતું હોય, સતત, એ સદગુરુનો સાચો શિષ્ય.
વશિષ્ઠ મહારાજ રામજીને કહે છે, હે રામ, जो सदगुरु के चरणों में गया है और सदगुरु के चरण में जाकर उपदेश पाया है और सोचकर समझकर उसी उपदेश ने अपनाया है, वह भक्त इंद्रियों के इस विषयों को पाकर सुखी भी नहीं होता है और अनिष्ट पाकर दुखी नहीं होता। क्यों? वह हर हाल गुरु का है, हर पल गुरु दृष्टि है, उन्हें कोई दुख नहीं होता। गुरु भक्त कभी माया के प्रसंगों में रोता नहीं है। જય જય, મારી માં મરી ગઈ. આત્મા એ માં છે. આ જોગણી માં એ માં છે, આત્મા છે.